હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું Rasoi with RVના કિચનમાં. તો આજે આપણે બનાવીશું આખા દહીંની કઢી અને બાજરીનો રોટલો. આખા દહીંની કઢી બનાવવા માટે આપણે લીધું છે એક બાઉલ દહીં, બે ચમચી ચણાનો લોટ, આઠથી દસ કળી લસણની અને બેઝિક મસાલા. તો આપણે પહેલાં લસણને ખાંડી લઈશું. તો લસણ ખાંડવા માટે આપણે એક ખલમાં લસણ લઈ લીધું છે અને લસણ લીધા પછી આપણે એમાં થોડું મરચું નાખીને, મરચું અને લસણ બે મિક્સ કરીને પહેલાં ખાંડી લેવાનું છે. જોઈ શકો છો આપણું લસણ ખંડાઈ ગયું છે. તો એમાં આપણે એક ચમચી મરચું એક ચમચી મરચું નાખીશું અને એને પ્રોપર આપણે બરાબર મિક્સ કરવાનું છે. અને મિક્સ કર્યા પછી આપણે પહેલાં દહીંની કઢી બનાવીશું. જો આપણું મરચું અને લસણ બે મિક્સ સરસ થઈ ગયું છે. તો આખા દહીંની કઢી બનાવવા માટે આપણે એક ઝીણી ડુંગળી લઈને સમારી લેવાની છે. અને ડુંગળી મીડિયમ, આપણે બહુ ઝીણી બી નથી સમારવાની અને બહુ મોટી બી નથી રાખવાની. તો તમે જોઈ શકો છો આપણે ડુંગળી ઝીણી સમારી દીધી છે. આપણે દહીંની કઢી બનાવવા માટે એક પેન લઈ લીધું છે. તો હવે પેનમાં આપણે તેલ નાખીશું. આમાં તેલ થોડું વધારે નાખીશું આપણે. અને તેલને ગરમ થવા દઈશું ત્યાં સુધી આપણે આપણું તેલ ગરમ થઈ ગયું છે તો આપણે એમાં જીરું નાખીશું. જીરું નાખ્યા પછી હિંગ, અને હિંગ નાખ્યા પછી આપણે જે ડુંગળી સમારી હતી એ ડુંગળી આપણે નાખીને અંદર સાતળવાની છે. જ્યાં સુધી ડુંગળી બરાબર સાતળાઈ ના જાય ત્યાં સુધી આપણે ડુંગળીને સાંતળવાની છે.
જોઈ શકો છો, આપણી ડુંગળી બરાબર સતળાઈ ગઈ છે. તો આપણે જે લસણ અને મરચાંની પેસ્ટ બનાવી હતી એ અંદર આપણે તેલમાં નાખી દઈશું અને પછી એને બરાબર ફરી સાંતળવાનું છે. અને આ લસણ મરચાંની પેસ્ટ બળે નહીં એ માટે થઈ આપણે અંદર થોડું પાણી નાખીશું. હવે આને બરાબર આપણે સાંતળીશું જ્યાં સુધી આપણું લસણ સરસ ચડી ના જાય. જોઈ શકો છો, આપણું લસણ અને ડુંગળી બે સરસ સતળાઈ ગયા છે. તો એ આપણે એમાં અડધી ચમચી ચણાનો લોટ નાખીશું, જેથી કરીને આપણી દહીંની કઢી બહુ સરસ બનશે. હવે આપણે એમાં ચપટી હળદર અને ધાણા જીરું આ નાખીને પ્રોપર આપણે મિક્સ કરી દઈશું. અને હવે આપણે ગેસને બંધ કરી દેવાનો છે. ગેસ બંધ કર્યા પછી આપણે એમાં દહીં નાખી દઈશું. દહીં નાખ્યા પછી આપણે પ્રોપર એને મિક્સ કરી દઈશું. અને મિક્સ કર્યા પછી આપણે છેલ્લે એમાં મીઠું નાખવાનું છે. મીઠું આપણે પહેલાં નથી નાખવાનું, કારણ કે જો મીઠું આપણે પહેલાં નાખીશું તો દહીંની કઢી ફાટી જશે. એટલે દહીંની કઢી બનાવતા વખતે આપણે મીઠું છેલ્લે જ નાખવાનું છે. હવે આપણે મીઠું નાખી દીધું છે. હવે આને પ્રોપર મિક્સ કરી દઈશું. તો આપણી દહીંની કઢી રેડી થઈ ગઈ છે. તો આપણે એને કોથમીરથી ગાર્નિશ કરી દઈએ. અને તમને જો આ મારી કઢીની રેસીપી, આખા દહીંની કઢીની રેસીપી જો પસંદ આવી હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો આપણે બીજી ફરીથી દહીં ગુજરાતી કઢી, આપણે મીઠી કઢી અને ખાટી કઢી બે બનાવીશું.
તો આપણી દહીંની કઢી રેડી થઈ ગઈ છે. હવે દહીંની કઢી જોડે ખાવા માટે આપણે રોટલો બનાવીશું. તો રોટલા માટે આપણે રોટલો બનાવવા માટે આપણે ગેસ ઉપર એક કલાડું લઈ લીધું છે. આ કલાડામાં આપણે રોટલો બનાવવાનો છે. આમ તો કલા રોટલો તો ચૂલાનો જ મીઠો લાગે છે, પણ આપણા જોડે ચૂલો નથી તો આપણે ગેસ ઉપર જ રોટલો બનાવીશું. તો ચલો આપણે રોટલો બનાવવા માટે આપણે રોટલો બનાવવા માટે ચાળીને લોટ લઈ લીધો છે બાજરીનો. અને બાજરીના લોટમાં અંદર આપણે થોડું મીઠું નાખી દઈશું. મીઠું નાખ્યા પછી આપણે મિક્સ કરીને થોડું થોડું પાણી લઈને આપણે લોટ પહેલાં કેળવી લઈશું. આપણે લોટને કેળવ્યા પછી આપણે બાજરીના લોટને જેટલો મસળીશું ને એટલો મીઠો બનશે બાજરીનો લોટલો. એટલે આપણે બાજરીના રોટલાને બરાબર મસળીશું. તમે જોઈ શકો છો કે આપણે બાજરીના રોટલાને મસળવા માટે હથેળી હથેળી વડે આપણે આને આમ મસળવાનો છે. અને આ લોટ બહુ રોટલો કરવા માટે બહુ કાઠો લોટ નથી રાખવાનો, આપણે એને થોડો ઢીલો રાખવાનો, એટલે શું આપણો રોટલો ફાટી ના જાય. આપણે આવી રીતે એને બરાબર મસળી લઈશું. હવે એને આપણે ગુલ્લું કરી લઈશું અને ગુલ્લું કરી લીધા પછી આપણે એને આમ ગોળ ગોળ આપણે લુઓ વાળી લઈશું અને જોડે જોડે આપણે થોડું થોડું પાણી લેતા જવાનું છે, એટલે જેથી કરીને આપણો રોટલો ફાટે નહીં. હવે આમ આપણે રોટલાને શેપ આપીશું. હવે આપણે આને રોટલો ઘડીશું આપણે.
તો આપણો બાજરીનો રોટલો આપણે હાથ વડે થેપી દીધો છે. હવે એને આપણે ધીમે રહીને કલાડામાં નાખીશું. જો આપણે નાખી દીધો છે. હવે રોટલો નાખ્યા પછી આપણે પાણીવાળો હાથ ઉપર ફેરવવાનો છે, જેથી કરીને આપણો રોટલો એકદમ સોફ્ટ અને ફૂલીને દડા જેવો થશે. હવે આપણે રોટલો ઊંધો ફેરવીશું, તો એના માટે આપણે પહેલા તાવેતાને છે ને થોડો પાણીવાળો કરી લઈશું, એટલે શું આપણો રોટલો સરળતાથી નીચેથી ઉખડી જાય. જોઈ શકો છો તમે કે જો રોટલો કેવો સરસ નીચેથી ઉખડી ગયો છે. હવે આપણે એને ધીરે રહીને ફેરવી દઈશું. રોટલો આપણો તૈયાર થઈ ગયો છે. તો રોટલા ઉપર આપણે માખણ લગાવી દઈશું. માખણ લગાવવાથી રોટલો સર એકદમ સરસ લાગશે તમને. જો આપણે માખણ લગાવી દીધું છે. તો આપણે રોટલામાં માખણ લગાવી દીધું છે. તો હવે આપણે દહીં, આખા દહીંની કઢી અને રોટલો સર્વ કરી દઈએ. જોઈ શકો છો, આપણે દહીંની કઢી અને બાજરીનો રોટલો સર્વ કરી દીધો છે. તો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.